લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પણ નજીક આવી રહી છે અને ખાસ કરીને કહી શકાય કે દેશ અને રાજ્યમાં ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે Gujarat Congress પણ પોતાના સંગઠનને મજબૂત કરવા તરફ આગળ વધી રહી છે. ખાસ કરીને યુવા ચહેરાઓને પ્રાધાન્ય આપવા તેમની પહેલી પ્રાથમિકતા છે. bb news gujarat વિશેષમાં અમારી સાથે જોડાયા છે Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા અને યુવા ચહેરા, યુવા નેતા અમિતભાઈ નાયક. અમિતભાઈ, સ્વાગત છે આપનું. અમિતભાઈ, સૌથી પહેલો પ્રથમ સવાલ તે જ છે કે છવ્વીસ વર્ષથી રાજ્યમાં ભાજપા સરકારનું શાસન છે. વિશ્વાસ Congress દર વખતે વ્યક્ત કરે છે, પણ વિશ્વાસ સફળ નથી થતો. આ વખતે લોકસભામાં થશે?
એ ચોક્કસ ભૂમિકભાઈ, બે હજાર ચોવીસની જે ચૂંટણી છે એ ચોક્કસ મુદ્દા આધારિત ચૂંટણી હશે. બે હજાર ચૌદમાં જે સ્લોગનો આવ્યા હતા, અચ્છે દિન આને વાલે હૈ, બહુત હુઈ મહેંગાઈ કી વાત, અને જે ખોટા અને જુઠ્ઠા વચનો આપવામાં આવ્યા હતા. આજે બે હજાર ચૌદમાં જ્યારે મોદીજીએ લોકોને એક ભ્રમિત કરીને એવું કીધું હતું કે મને માત્ર સો દિવસ આપો, સો દિવસમાં આપની જિંદગીના એટલા બધા પ્રશ્નો છે જે હું માત્ર સો દિવસમાં પચાસ ટકા ઉપરના તો સોલ્વ કરી દઈશ. લોકોને એક વિશ્વાસ આવ્યો. ક્યાંક સોશિયલ મીડિયા, ક્યાંક જે નવું પ્લેટફોર્મ હતું, હું એવું ચોક્કસ સ્વીકારું છું કે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મમાં ક્યાંક અમે અમે એવા ખરા નથી ઉતર્યા એને સમજવામાં, અને બીજા તત્વો છે જે સામેના પક્ષે સોશિયલ મીડિયાનો બરાબર ઉપયોગ કરીને દિલ્હીના જંતર મંતર ખાતે જે એનજીઓ છે એ બધાને સાથે રાખીને એક સરકાર વિરોધી જે માહોલ બનાવ્યો, જે ખોટા આક્ષેપો થયા, ત્યારબાદ એ આક્ષેપો પાયા વિહોણા પણ સાબિત થયા, કોર્ટમાં એના કોઈ આધારભૂત પુરાવા ના મળ્યા. એટલે એ વાત તો ચોક્કસ હતી કે ભાઈ યુપીએની જે ગવર્મેન્ટ હતી, કોંગ્રેસનું શાસન હતું અને ચોક્કસ દસ વર્ષ સુધી સારું શાસન કર્યું, બેરોજગારી ઓછી કરી, જીડીપી વધાર્યો, આંતરરાષ્ટ્રીય માર્કેટ જ્યારે ડાઉન હતું, મંદી હતી, મનમોહનની સરકારે લોકોને રોજગારી આપી, મનરેગા યોજના લાગુ કરી, એટલા બધા સારા ગેસ સિલિન્ડરના ભાવો કાબૂમાં હતા, પેટ્રોલ ડીઝલના ભાવો કાબૂમાં હતા, તમામ ક્ષેત્રે નવી એક ક્રાંતિ થઈ. હું માનું છું કે જે ખોટા વચનો આપીને બીજેપીની મોદી સરકાર આવી, એક ટર્મ, ત્યારબાદ બીજું ટર્મ, આજે એ બે ટર્મની જે દસ વર્ષનું જે મોદી સાહેબનું શાસન છે એના બાદ લોકો એક એક મૂલ્યાંકન કરે કે ભાઈ યુપીએના શાસનમાં બે હજાર ચૌદ પહેલાં મોદીજી એમ કહેતા હતા કે જેમ જેમ ડોલર નબળો થાય છે એમ એમ દેશની ગરિમા, દેશના વડાપ્રધાનની ગરિમા જોખમાય છે. આજે એ ડોલર જ્યારે યુપીએનું શાસન હતું બે હજાર ચૌદ પહેલાં, ત્યારે ડોલર સામે રૂપિયાનો શું ભાવ હતો અને આજે રૂપિયાનો શું ભાવ છે? પેટ્રોલ ડીઝલના ભાવ જોઈ લો, ગેસ સિલિન્ડરના ભાવ જોઈ લો, રોજગારીનો દર જોઈ લો, ખેડૂતોની આવકના દર જોઈ લો, ખાતામાં પૈસા આપવાની વાત હોય કે પેન્શન દૂર કરવાની વાત હોય, એક પણ એવું સેક્ટર નહીં હોય જેમાં મોદી સાહેબની નિષ્ફળતા ઉડીને આંખે ના વળગે. અને આજે દેશમાં ઘણા રાજ્યોની જે ચૂંટણી છે, ચૂંટણીના પરિણામો છે, એમાં જે ચૂંટણી પરિણામોની જે ટકાવારી છે એ બી ક્યાંક ચાડી ખાય છે કે મોદી સાહેબ માટે બે હજાર ચોવીસની ચૂંટણી જીતવી એ લોઢાના ચણા ચાવવા સમાન છે.
પણ ભાજપે તો નવું સૂત્ર આપ્યું છે, અબ તીસરી બાર મોદી સરકાર, અબકી બાર ચારસો કે પાર.
જો એમના સ્લોગનો બંગાળની ચૂંટણીમાં બી આવ્યા હતા, દિલ્હીની ચૂંટણીમાં બી આવ્યા હતા, તેલંગાણાની ચૂંટણીમાં બી આવ્યા હતા, એવા કેટલાય સ્લોગન આપણે એમના જોયા છે જે એમણે દરેક ચૂંટણીઓમાં, હું ગુજરાતની જ વાત કરું તો બે હજાર સત્તરમાં ભાજપના ભાજપના કાર્યકર્તાઓ જેને ચાણક્ય તરીકે બિરદાવે જેવા અમિત શાહે એમ કીધું હતું, અબકી બાર દેડસો કે પાર. ગુજરાતમાં જ્યારે વિધાનસભા થ્રી ડિજિટમાં બી નહોતા આવ્યા. પહેલી વાર એવું બન્યું વીસ પચીસ વર્ષ બાદ કે તેઓ ડબલ ડિજિટમાં આવીને રોકાઈ ગયા હતા. એટલે સૂત્રો આપવા અને એનું માર્કેટિંગ કરવું, મેં કીધું, મેં પહેલાં જ ઇન્ટરવ્યૂની શરૂઆતમાં કીધું કે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મને સમજવામાં કે ક્યાંક એનો દુરુપયોગ કરવામાં અમે થાપ ખાઈ ગયા હશું કે અમારી વિચારધારા સેટ નહીં થતી હોય. પણ જ્યારે ચૂંટણી છે, ચૂંટણીની વાત આવે, જ્યારે લોકસભાની ચૂંટણીમાં એ મુદ્દા આધારિત હોય છે. અમે સીધે સીધા જનતામાં જઈશું કે ભાઈ તમને કોંગ્રેસના શાસનમાં જે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળતો તો તમારે એ પ્રકારની સરકાર જોઈએ છે કે તમે અગિયારસો રૂપિયા ચૂકવીને ગેસ સિલિન્ડર લો છો તો તમને એવી સરકાર જોઈએ છે?
રાજસ્થાનમાં ચારસો પચાસ રૂપિયામાં આપે છે.
નહીં, ચોક્કસ કેમ આપવો પડ્યો? પહેલાં તો
આપની સરકારની યોજના હતી, પણ ભાજપે ચાલુ રાખી.
અમારી સરકારની યોજના હતી. અમે તો હું બીજી એક વાત કહું, આ લોકો એમ કહે છે કે મોદી સાહેબની ગેરંટી એટલે એ ગેરંટી. મોદી સાહેબે બે હજાર ચૌદના જાહેર સભાના એમના ભાષણો રેકર્ડ પર છે, મીડિયાના તમામ લોકો ખાતામાં પંદર લાખ આવશે. શું એ મોદી સાહેબની ગેરંટી નથી? આજ સુધી પંદર લાખ તો દૂરની વાત છે, પંદર હજાર બી કોઈને મળ્યા છે? ખેડૂતોની આવક બમણી કરીશું. જે ખેડૂત આંદોલન થયા એ ચાડી ખાય છે કે આવક તો બમણી સાઈડ પર રહી, ખેડૂતોના જે હક છે, એમએસપીની વાત છે, એ બી આજ સુધી લાગુ નહીં થઈ. મોદી સાહેબે કીધું હતું પેટ્રોલ ડીઝલ એમના એજન્ટ, મોદી સાહેબે એવા કેટલા એજન્ટો મૂક્યા હતા, સામાજિક આગેવાનો, એનજીઓ. બાબા રામદેવ જાહેર મંચ પર એવું કહેતા હતા કે પાંત્રીસ રૂપિયા ડીઝલ ને બેતાલીસ રૂપિયા પેટ્રોલ જોઈએ છે તો મોદી સરકાર લાવો. આજે જ બાબા રામદેવ ક્યાંક ખોવાઈ ગયા છે, પોતાનો વ્યક્તિગત વિકાસ કરી રહ્યા છે. અન્ના હજારે પોતે કયા આસનમાં જતા રહ્યા છે આજ સુધી કોઈને મળ્યા નથી. જ્યારે અન્ના હજારે એને યુપીએ કોંગ્રેસની ગવર્મેન્ટ હતી ત્યારે આ જ લોકો જે ફંડિંગ કરીને આવા એનજીઓને જંતર મંતર ખાતે ઉતાર્યા હતા. આજે દેશની જનતા ત્યારે હું માનું છું ક્યાંક એ વાતને ઝડપી ના શકી કે ક્યાંક એ લોકો એમના ટ્રેપમાં આવી ગયા અને એ આધારે મતદાન થયું હતું. આ દસ વર્ષ બાદની પરિસ્થિતિ અલગ છે. દેશની જનતા પણ એ સ્વીકારે છે કે આ એક પ્રકારનું ટ્રેપ હતું, ષડયંત્ર હતું જે કોંગ્રેસની ગવર્મેન્ટ સામે ઊભું કરવામાં આવ્યું હતું. અને એ ભારતીય જનતા પાર્ટીના જે નાણાં છે, જે ભ્રષ્ટાચારના નાણાં છે એ નાણાંના આધારે આ બધા એનજીઓ અને જે બધા સામાજિક આગેવાનો જે એક ષડયંત્રના ભાગરૂપે કોંગ્રેસના શાસનને ખરાબ ચિતરવા માટે દિવસ રાત એક કરીને આ પ્રકારનું પિક્ચર ઊભું કર્યું.
અમિતભાઈ, મુદ્દા ગુજરાતના મુદ્દા ઉપર આવીશું. કહેવાય છે કે કોંગ્રેસના કે નાના કાર્યકરોને તે ફરિયાદ હોય છે કે તેની વાતને કોઈ સાંભળતું નથી, તેની કદર થવી જોઈએ તે કદર થતી નથી. તે જ કારણોસર કાર્યકરો, નેતાઓ અને અનેક ધારાસભ્યો કોંગ્રેસથી અલગ થઈ રહ્યા છે.
ભૂમિકભાઈ, જ્યારે હું એવું એવું માનું છું, હું એક બહુ નાના પરિવારમાં જાઉં, મારા પરિવારમાં નહીં, મારા સમાજમાં, હું જે સમાજમાંથી આવું છું નાયક સમાજમાં, તમે એવું નહીં સાંભળ્યું કોઈ નાયક સરપંચ બી હશે કે કોઈ ધારાસભ્ય બી હશે.
હમ બરોબર. હમ
હું એવું માનું છું કે હું એટલા માટે મારી પોતાનું વ્યક્તિગત, જ્યારે મેં એને એવું નક્કી કર્યું કે મારે જાહેર જીવનમાં જવું છે, મારે લોક ઉપયોગી કાર્યો કરવા છે, તો મારી સમક્ષ બે વિકલ્પ હતા. એમાંથી મેં કોંગ્રેસ પાર્ટીની વિચારધારાવાળો વિકલ્પ મેં સિલેક્ટ કર્યો. કેમ? મેં જોયું મારે ને જ્યારે હું પોલિટિક્સમાં નહોતો ત્યારે જોયું કે ભાઈ નાના માણસની વાત છે, અંતરિયાળ ગામોના માણસની વાત છે, વિદ્યાર્થીની વાત છે, મહિલાઓની વાત છે, વૃદ્ધોની વાત છે, ખેડૂતોની વાત છે. ક્યાંક ને ક્યાંક તમામ સેક્ટર કે તમામ સામાજિક જે સમીકરણો છે એમાં કોંગ્રેસ પાર્ટીને એના આગેવાનોની મેં જે નૈતિકતા જોઈ, એ લોકોની જે વિચારધારા જોઈ, હું એનાથી ઇમ્પ્રેસ થયો અને હું જોડાયો. હું આજે બી કહું છું, કોંગ્રેસ પાર્ટી એક જ એવો પક્ષ છે જેમાં આંતરિક લોકશાહી છે. અમારા ત્યાં મતભેદ હોઈ શકે પણ મનભેદ ના હોઈ શકે. અને બીજી વાત, જ્યારે તમે બહુ લાંબા સમય સુધી સરકાર ના આવી હોય, તમે સત્તાથી દૂર હોય, ત્યારે કોકને વ્યક્તિગત કોક તકલીફ હોય, કોઈ પ્રકારનું પ્રેશર હોય, કોક પોતાના સેટલમેન્ટ સેટ કરવા માટે કોઈ પણ પ્રકારના દબાણ હોય, કોઈ લોભ લાલચ હોય, દરેક માણસ દરેક માણસને કોકની કોક પોતાની એક એક મહત્વાકાંક્ષા હોય, એ મહત્વાકાંક્ષાને પોષવા માટે એને કોઈ રીઝન જોતું હોય તો એની જોડે છેલ્લો વિકલ્પ એ છે કે ભાઈ પાર્ટી છોડવી છે, કોંગ્રેસ પાર્ટી છોડવી છે, તો છેલ્લી લાઈન સેટ કરી દો કે ભાઈ કોંગ્રેસમાં કોઈ માન સન્માન નથી.
હું સનિષ્ઠ કાર્યકર્તાઓની વાત કરું છું.
મેં મેં આપને કીધું ભૂમિકભાઈ, એમાંથી એક પણ કાર્યકર્તા મને એવો બતાવી દો કે જેણે એમ કીધું કે મને કોંગ્રેસ પાર્ટીમાં મારી વાત સાંભળવામાં નહીં આવી, ભલે મારી વાત સાંભળવા હું ઘરે બેસીશ, જ્યારે મારી વાત સાંભળવા આવશે ત્યાં સુધી હું મારી વાત મનમાં રાખીશ, પણ હું બીજા કાર્યાલયમાં જઈને મારી વાત નહીં કહું, એવો એક તો માણસ મને બતાવો. આ તો અંગત લાભની વાત થઈ, અંગત સ્વાર્થની વાત થઈ. તમે એવું માનો છો કે કોંગ્રેસ પાર્ટી તમારી વાત નથી સાંભળતી, તો તમે જે જગ્યાએ ગયા છો ત્યાં તમારી કોઈ વાત સાંભળે છે ખરી? એના તો પુરાવા આપો. એક નહીં, એક ડઝન ઉદાહરણ હું તમને આપી શકું છું કે ભાઈ કોંગ્રેસ પાર્ટીમાં જે માન સન્માન હોદ્દો મુદ્દો મળ્યો એ તમે આજે જે પક્ષમાં ગયા છો ત્યાં તમારી કોઈ છીકણી નોંધ લેવા તૈયાર નથી. અને એ બધા ઉદાહરણો તમારા અને અમારાથી છુપા નથી રહ્યા.
ખાસ કરીને અમિતભાઈ, હવેની કોઈ પણ ચૂંટણી હોય, કોંગ્રેસનું કોંગ્રેસે કોંગ્રેસ કહે છે કે હવે એક માઇક્રો પ્લાનિંગ તૈયાર કરવામાં આવી રહ્યું છે. ક્રાઇટેરિયા શું રહેશે? શિક્ષિત હોય, યુવા ચહેરા હોય, કઈ રીતના ભાજપ અમે ટક્કર આપીએ તો સ્વાભાવિક છે કે તમારે એક જમીની રિપોર્ટ, જમીની ગ્રાઉન્ડ ઉપર તમારે લડત લડવાની થશે.
ભૂમિકભાઈ, હું માનું છું કે જે પ્રકારનો ભારતીય જનતા પાર્ટી જોડે જે કેડર છે, જે પ્રકારની એમની સરકારો, બે પ્રકારની સરકારો સરકારો અમારી બી હતી બહુ લાંબા સમય સુધી, અમે જનતા માટે કામ કરતા, અમારી યોજનાઓ છેવાડાના માનવી સુધી હતી. આજે મોદી સરકાર, ભાજપ સરકારની જે યોજનાઓ છે, હમ દો હમારે દો, અને કઈ પ્રકારના કોન્સેપ્ટ ચાલી રહ્યા છે, હજારો સેક્ટર જમીન, હજારો હેક્ટર જમીન જે રીતે કોડીઓના ભાવમાં એક રૂપિયાના ટોકનથી પોતાના માનીતા ઉદ્યોગપતિઓને આપી દેવી, ત્યારબાદ એ ઉદ્યોગપતિઓ જોડેથી ચૂંટણીઓમાં ફંડ લેવું, જે પ્રકારે સરકારી મશીનરી એજન્સીનો દુરુપયોગ, જે લોકશાહીના મૂલ્યાંકન, જે લોકશાહી મૂલ્યો માટે અમારા વડવાઓએ લડાઈ લડી છે, જે અમારા વડવાઓએ બલિદાન આપ્યું છે, આજે એ લોકશાહીને પાડી દેવા માટે, એના ઢાંચાને જ પાડી દેવા માટે જે પ્રકારનું આ દેશમાં માહોલ બનાવવામાં આવ્યો છે, હું માનું છું આજે નહીં તો કાલે આ દેશને ઘણું નુકસાન થઈ રહ્યું છે. અને એ નુકસાનમાંથી બચવા માટે જે આપણે મને વાત કરી કે ભાઈ કયા પ્રકારનું એજ્યુકેશન કયા પ્રકારના લોકોને જોડશે, તો હું આપની એ વાત પર જ આવું છું કે ભાઈ કોંગ્રેસ પાર્ટીએ તમામ સમાજોએ તમામ સેક્ટરમાં, આપ જુઓ કે હું એક સામ પિત્રોડા સાહેબનું ઉદાહરણ આપું, ચાલીસ વર્ષ પહેલાં રાજીવજીના મિત્ર બન્યા હતા, ટેકનોક્રેટ હતા.
હા,
આ સામ પિત્રોડાને યોગ્ય પ્લેટફોર્મ આપવામાં આવ્યું. એ પોતે ભલે ભારતીય હોવા છતાં ક્યાંક વિદેશમાં સેટલ હતા. આજે રાજીવ ગાંધીજી એનામાં એ દૂરંદેશી જોઈ અને આ દેશમાં જે ટેકનોલોજી ક્રાંતિ આવી રાજીવજીના જમાનામાં, એ સામ પિત્રોડા અને રાજીવજીની મિત્રતાના લીધે આવી. તો હું એને માનું છું ચોક્કસ એ રાજીવજીની દૂરંદેશી હતી. કોંગ્રેસ જ્યારે જ્યારે શાસનમાં, આજ મનમોહનસિંહની સરકાર હતી, દસ વર્ષ મનમોહનસિંહજીએ જે આર્થિક ઉદારીકરણની જે નીતિ અપનાવી, જે આ જ્યારે અમેરિકા જેવા દેશો જ્યારે મંદીમાં ટકી નતા રહ્યા ત્યારે મનમોહનસિંહજીએ જે જે નક્કર કામ કર્યું છે, આ દેશના જીડીપીને ટકાઈ રાખ્યાનું કામ કર્યું. તો માનું છું મનમોહનસિંહજી હોય કે રાજીવજી જ્યારે વડાપ્રધાન પદે હોય, મનમોહનસિંહજી હોય કે અન્ય દેશ કોંગ્રેસના શાસનમાં જે બી વડાપ્રધાન, ચોક્કસ એવા ટેકનોક્રેટ લોકો, એવા વહીવટી સક્ષમ લોકોને આગળ કર્યા જ છે. અમે ક્યારેય સરકારી તંત્રનો કે સરકારી અધિકારીનો એ હદે દુરુપયોગ નથી કર્યો કે અમારી સરકાર ટકવી જોઈએ. લોકો માટે કામ કરવા માટે એવા લોકોને અમે આગળ કર્યા. જ્યારે આજે સામે પક્ષે જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે એ લોકો સરકારમાં કઈ રીતના ફેરફારો કરે છે, હવે તો એ લોકો કોર્ટના જે માધ્યમ છે, કોર્ટના જે લોકશાહીનો સ્તંભ છે કોર્ટ, કે ભાઈ માણસ ન્યાય મેળવવા માટે જે છેલ્લું એની એક અપેક્ષા હોય કોર્ટનો રસ્તો, આ કોર્ટોને પણ કઈ રીતના એ લોકો પ્રભાવિત કરી રહ્યા છે, કોર્ટમાં જે નિયમ બદલી રહ્યા છે, એની નિમણૂકોની જે નિમણૂક બદલી રહ્યા છે, હું માનું છું ચોક્કસ આ દેશને નુકસાન થશે.
રાહુલ ગાંધીજીએ ભારત જોડો યાત્રા કરી હતી અને દક્ષિણ ભારતમાં તેમણે હજારો કિલોમીટર પદયાત્રા કરી, લાખો લોકોને જોડ્યા, તેનો બેનિફિટ પણ કોંગ્રેસને મળ્યો. હવે ચૌદ જાન્યુઆરીથી મણિપુરથી ફરી એકવાર ભારત જોડો ન્યાય યાત્રા છે અને તેમાં ગુજરાતનો સમાવેશ થાય છે, સાત જિલ્લાઓનો, પોરબંદર પણ આવશે. આપને લાગે છે કે બરોબર સમય છે જ્યારે રાહુલ ગાંધીની પદયાત્રા ગુજરાતમાં આવશે? ગુજરાત કોંગ્રેસ સંગઠન અને ગુજરાત અને જનતાની વચ્ચે કનેક્ટિવિટીમાં રાહુલ ગાંધી સૌથી મજબૂત પાસું સાબિત થશે?
ચોક્કસ, જ્યારે ભારત જોડો યાત્રા વનનું આયોજન થયું ત્યારે સમગ્ર દેશ, રાહુલ રાહુલજી એવા લીડર છે, આજે હું માનું છું કે હું કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા છું અને રાહુલજી કોંગ્રેસ પાર્ટીના અમારા શીર્ષ નેતૃત્વ છે, એટલે હું એમના વખાણ નથી કરતો. આપ મને કહો, ભારત જેવા દેશમાં વિભિન્નતામાં એકતા, આજે આટલા બધા રાજ્યો, આટલી બધી ભાષા, આટલા અલગ અલગ કલ્ચર, આજે એવી જગ્યાએ જે માણસ સીધો પગ પગપાળા ચાલીને લોકોની વચ્ચે જાય છે. આજ ભારત દેશમાં કેટલા પક્ષો છે અને કેટલા પક્ષના થઈને કેટલા નેતૃત્વ કરનારા લોકો છે, મુખ્યમંત્રી છે, કેન્દ્રીય મંત્રી છે, મને એક ઉદાહરણ તો આપો જે રાહુલજીની જેમ સીધો જનતા સાથે કનેક્ટ થઈ શકે, સીધો જનતાની વચ્ચે જાય કે હું તમારી વચ્ચે છું, તમે મારી સાથે ચાલો. આ દેશને જોડવાની વાત કરે છે. દેશના જે રસ્તાઓ છે એ રસ્તાઓનું અંતર એટલું એમણે કાપીને એ પ્રકારની જે લોકોમાં મન મોટાવ હતો. આજે એક વિચારધારા એવી છે જે અંગ્રેજોની નીતિ પર ચાલે છે કે ભાગલા પાડો, રાજ કરો, ભાઈચારો નાબૂદ કરો, લોકોને અંદર અંદર ઝઘડાઓ, ધર્મના નામે રાજકારણમાં રોટલા શેકો. આજ એની બદલે રાહુલજી જે મોહબ્બતની દુકાન ખોલી છે અને એમાં જે હજારો લાખો લોકો જોડાયા, હું માનું ચોક્કસ ભારત જોડો એક જે રીતે સફળ થયું, જે યાત્રા સફળ થઈ, એના બાદ જે આ ભારત જોડો બે યાત્રા છે ગુજરાતમાંથી બી પસાર થશે, મણિપુરથી સ્ટાર્ટ થઈને સાડી ચારસો કરતાં વધારે કિલોમીટરનું અંતર ગુજરાતમાંથી કાપવાના છે. આપ જોઈ શકશો, આપની ટીમ હશે, મીડિયાના અન્ય મિત્રો હશે કે લોકોનો કેવો ધસારો થાય છે, લોકો કઈ રીતે એ યાત્રામાં જોડાય છે. હું ચોક્કસ માનું છું કે મોદી મેજિક કંઈ નથી, મોદી મેજિક એક એક હવાનો પરપોટો છે. જો મોદીજીનો મેજિક એટલું જ ચાલતું હોત તો મોદીજી બે હજારની સાલથી ગુજરાતના મુખ્યમંત્રી હતા, ત્યારબાદ બે હજાર ચારની ચૂંટણી લોકસભાની આવી, બે હજાર નવની આવી, પરિણામ આપણી સામે જ છે. ત્યારે પણ કોંગ્રેસ બાર બાર ચૌદ ચૌદ સીટ સીટો લોકસભાની જીતી જ છે. એટલે એવું નથી કે કોંગ્રેસનું સંગઠન નથી કે કોંગ્રેસને લોકો સ્વીકાર નહીં કરતા. જ્યારે ગુજરાતમાં માત્ર દસ બાર વર્ષ પહેલાં લોકો બાર અને ચૌદ સીટો કોંગ્રેસને છવ્વીસમાંથી આપતા હોય, તો હું ચોક્કસ માનું છું આજ પણ ગુજરાતના ગામડે ગામ, જિલ્લાઓમાં, તાલુકા સ્તરે, શહેરોમાં ચોક્કસ વર્ગ કોંગ્રેસ સાથે જોડાયેલો છે. ક્યાંક એને એક્ટિવ કરવાની જરૂર છે, એ લોકોની વાત સાંભળવાની જરૂર છે, એ લોકોના જે પ્રશ્નો છે એને સાંભળવાના. એના માટે હું માનું છું કે આજે ભારત જોડો ન્યાય યાત્રા જે એકદમ પરફેક્ટ એના માટેનું પ્લેટફોર્મ છે, જેના આધારે સીધા અમે એ લોકો સાથે કનેક્ટ થઈશું.
અમિતભાઈ, એક સવાલ તે પણ છે કે દેશના કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર રામ મંદિર, બાવીસ જાન્યુઆરીએ તેનું ઉદ્ઘાટન છે, પ્રધાનમંત્રી કરવાના છે, કોંગ્રેસ ખુશ છે?
ક્યારેય કોઈ પણ પ્લેટફોર્મથી, કોઈ પણ મંચ ઉપરથી કોંગ્રેસ પાર્ટીએ ક્યારેય રામ મંદિરનો વિરોધ નહીં કર્યો. ઉપરથી જે જે લોકો રામ મંદિરના નામે રાજકીય રોટલા શેકે છે એ લોકો તો ઇતિહાસ બદલવા નીકળ્યા. પણ સારું છે કે સોશિયલ મીડિયા, મીડિયાના જે આધારભૂત દસ્તાવેજો છે એનાથી એટલું તો ફલિત થાય છે કે રામ મંદિરના દરવાજા કોઈએ હિંમત કરીને પહેલાં ખોલ્યા તો એ રાજીવજીએ ખોલ્યા હતા.
એનું પ્રાણ પ્રતિષ્ઠા કરવી, ત્યાં આગળ પૂજા કરાવડાવી હતી. આજે રામાયણ મહાભારત જેવી જે ધાર્મિક સિરિયલો છે, જે હિન્દુ સમાજ માટે આસ્થાનું પ્રતીક છે, એવી સિરિયલોના નિર્માણમાં, એના પ્રસારણમાં બી કોંગ્રેસની રાજીવજીની સરકાર ઉપયોગી થઈ હતી. એ લોકોને એક યોગ્ય પ્લેટફોર્મ પૂરું પડ્યું. એટલે જે પ્રકારનો ખોટો પ્રચાર કોંગ્રેસ પાર્ટી વિરુદ્ધ ચલાવવામાં આવી રહ્યો છે એ ભારતીય જનતા પાર્ટીને તેના નેતાઓ દ્વારા એક પ્રકારનો અપપ્રચાર છે. બીજી બાજુ જે એમની ઝેરની રાજનીતિ છે, ભાઈચારો નાબૂદ કરવા માટે આજે આખા દુનિયામાં, આજે વિશ્વના આટલા બધા દેશો છે, કોઈ ખ્રિસ્તી ધર્મ પાળે છે, કોઈ મુસ્લિમ ધર્મ પાળે છે, નેપાળ જેવા દેશો હિન્દુ ધર્મ પાળે છે, એક ભારત માત્ર એવો દેશ છે આદિ અનાદિકાળથી આટલા બધા ધર્મ, સમાજ, મેં કીધું પ્રાંત, લોકો જે રીતે ભાઈચારાથી રહે છે. અને આ દેશની આ દેશની તાકાત જ એ છે કે અનેકતામાં એકતા, એ જ આ દેશની મુખ્ય ઢાંચો છે, ઓળખાણ છે. આજે વિશ્વ વિભૂતિ જે જે વિશ્વના તમામ ટેકનોક્રેટ લોકો, વિશ્વના જે રાજકીય આગેવાનો, જે ભારતની ઓળખ જ એ છે. એક એવો દેશ છે દુનિયાના ખૂણામાં, એક એવો દેશ છે જ્યાં હજારોની, લાખોની નહીં કરોડોની જનસંખ્યા છે, પણ લોકો આ રીતે ભાઈચારાથી રહે છે. આપણે વિશ્વ માટે એક ઉદાહરણ છે, આ દેશ છે એક ઉદાહરણ છે કે ભાઈ આજ પણ ભારત જેવો દેશ એ તમામ ધર્મ જ્ઞાતિને સાથે લઈને ચાલે છે. અને એ ટકાવી રાખવા માટે જે મહેનત કરવી પડે, એના માટે જે પ્લેટફોર્મ પૂરું પડે, એના માટે તો અમારી વિચારધારાની આ લડાઈ ચાલુ રહેશે. આપણે અયોધ્યાનું રામ મંદિરનું કીધું, રામ મંદિર માટે જે બી જે રામ મંદિરની લડાઈમાં જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હતા, જેમણે પોતે રાજકારણમાં પોતાનો પક્ષ બે કે ત્રણ સીટો પણ નહોતો જીતતો, આજે એ લોકોએ ક્યાંક એવું વિચાર્યું હશે કે ભાઈ અમારા પક્ષને સત્તામાં લાવવા માટે ભગવાન શ્રી રામના ચરણોમાં જવું પડશે, હિન્દુત્વનો ગમછો નાખવો પડશે. આજે જે નેતાઓએ એ પોતાના પક્ષ માટે અને પોતાની વ્યક્તિગત લાલસા માટે જે આ બધી યાત્રાઓ કરીને હજારો નિર્દોષ નાગરિકોનું જે લોહી રેડાયું છે, એ લોહી રેડાયું છે, કેટલાય હજારો પરિવાર આજ બી બેઘર છે. એમાંથી કેટલાય કાર્યકર્તા છે જે રામ મંદિરના એમાં પ્રચારમાં ગયેલા હોય કે ત્યાં ભગવાન શ્રીરામ માટે જે કાર સેવકો ગયા હતા, એમના ઘરમાં આજે કોઈ રોટલા પૂરા પાડનાર નથી, એવા હજારો યુવાનો મરી ગયા. શું એ પ્રકારનું કાવા દાવા કરીને કોઈ પણ ધાર્મિક માન્યતાઓને આપણે આ રીતે એના કોન્સેપ્ટથી ચાલીને લોકોમાં દુષ્પ્રચાર કરીને કે ભાઈ અમે તો કહીએ છીએ ભગવાન શ્રીરામ લોકોના મનમાં છે. આજે મંદિર બનતું હોય અયોધ્યાનું તો મને એક હિન્દુ તરીકે મને ગર્વ જ હોય કે ભારત જેવા દેશમાં ભગવાન રામનું મંદિર ના બને તો ક્યાં બને? પણ શું ભગવાન શ્રીરામ એવા કોઈ વિચારધારા કે એવું કોઈ એવા લેખ છે કે ભાઈ મારું મંદિર બનાવવા માટે લોહીની નદીઓ વહી દો કે તમે કોઈ નીતિ નિયમ બહાર જઈને આ રીતનું કોઈ કાર્ય કરો? ભગવાન શ્રીરામ મર્યાદા પુરુષોત્તમ હતા, એ બી એક માનવતામાં માનનારા એક ભગવાન હતા. આજે એમની વિચારધારાનું હું ના અપનાવી શકતો અને એમનું મંદિર બનાવવા માટે હું કોઈ લોહિયાળ જંગ લડું તો હું અને અમારી પક્ષ એવી વિચારધારામાં નથી માનતો. અને ભગવાન શ્રીરામ તો અમારા મનમાં છે, ભાઈ એમના વિચારોને પૂર્ણ કરો, જે ભાઈચારો છે એ તમે બરકરાર રાખો, લોકોની વચ્ચે જાઓ, ધર્મ ધર્મ માટે લોકોમાં લોકોને ભાગલા પડાવો, ધર્મની વાતો કરો, લોકોના હાથમાં ત્રિશૂલ તલવાર પકડાવી દો, એમના ઘરે રોજગાર છે કે નહીં, એમનું ઘર કઈ રીતે ચાલે છે, લોકોનો ધાર્મિક ઉન્માદને લઈ.
પણ ભાજપ તો કહે છે કરોડો લોકોને રોજગાર આપ્યા, વાઇબ્રન્ટ સમિટો યોજાય છે,
ભૌમિકભાઈ, માત્ર થોડા કિલોમીટરના અંતરે આપણે અમદાવાદમાં બેઠા છીએ, ગુજરાતમાં ધોલેરા સરના નામે કેવા લોકોના લાખો કરોડો રૂપિયાનું ધોવાણ થયું છે. ધોલેરાનો પ્રોજેક્ટ કઈ રીતના લોકોને બતાવવામાં આવ્યું હતું, રોરો ફેરી કઈ રીતે બતાવવામાં આવી હતી, કેટલા પ્રોજેક્ટો છે જે મોટા મોટા હોર્ડિંગ્સમાં મોદી સાહેબે ચૂંટણી પહેલાં હોર્ડિંગ્સમાં રાખ્યા હોય અને એના ઉદ્ઘાટનોને રિબિન કપાય માત્ર બે, પાંચ, દસ, પચાસ દિવસમાં એ તમામ યોજનાઓ આજે ક્યાંય પુરાણે પડી છે. આજે એવા કેટલાય પ્રોજેક્ટો રદ થઈને પડ્યા છે. કેમ? કારણ કે મેં કીધું, એક ફોટોજીવી વ્યક્તિ જે પોતાનું વ્યક્તિગત બ્રાન્ડિંગ કરવા માટે લોકોને ખોટા ચશ્મા પહેરી રહ્યા છે. વિકાસ આ નથી. વિકાસ એને કહેવાય કે ભાઈ તમારા તમે Gujarat રાજ્યમાં રહો, આજે તમારો અનએમ્પ્લોયમેન્ટનો દર કેટલો છે, કેટલા બેરોજગાર નોંધાયા છે, તમારી જોડે એના આંકડા છે, તમે એને બેરોજગારોને રોજગારી આપવા માટે તમે કયા પ્રકારના પ્રોજેક્ટ મૂક્યા છે, તમારા પ્રોજેક્ટ ખરેખર રોજગારી આપવામાં એ કોન્સેપ્ટમાં ફલીભૂત થાય છે કે નહીં? આપણે સાણંદના એનો પ્રોજેક્ટ જોયો, બહુચરાજીનો મારુતિ પ્રોજેક્ટ જોયો, કેટલા સ્થાનિક લોકોને રોજગાર મળ્યો છે, આંકડા આપણી સામે છે. આજે જો ખેડૂતોને એમની મહેનત બાદ એમના પાકની આવક મળી રહેતી હોય, એમને એમએસપીના દર પ્રમાણે એમણે જે મહેનત કરી હોય અને એમની જે ખેતીની જે ખેત પેદાશ હોય એના ભાવ મળતા, તો શું ખેડૂતોને એક એક દોઢ દોઢ વર્ષ સુધી શું દિલ્હીની બોર્ડર પર, રાજધાની બોર્ડર પર આંદોલનો કરવા પડે? આપણી નજર સમક્ષ છે. આજ જે ભારત ભારતમાં આજે મોદી સાહેબ કે ભારતીય જનતા પાર્ટી મહિલા સન્માનની વાતો કરે છે, આજે મહિલાઓનું કઈ રીતનું અપમાન થઈ રહ્યું છે, બિલકિસ બાનુ હોય કે જે મહિલા રેસલરો છે જે આ દેશને મેડલ અપાવે છે.
સુપ્રીમ કોર્ટે રદ કર્યો બિલકિસ બાનુ.
ચોક્કસ હું આજે બી આપના ઇન્ટરવ્યુમાં બેઠો છું, કોઈ મીડિયાના પ્લેટફોર્મ પરથી એવું આવ્યું છે કે Gujarat ની ભાજપા સરકાર હોય કે કેન્દ્રની ભાજપા સરકાર હોય એણે આ નિર્ણય બદલ માફી માંગી હોય? જો તમે મહિલા સન્માનની વાત કરો છો તો તમે બિલકિસ બાનુના કેસમાં તમે જે રીતે નફ્ફટાઈ હતી, તમે પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે જે દોષિતોને તમે નિર્દોષ બહાર જેલમાંથી મુક્ત કર્યા હતા, આ સુપ્રીમ કોર્ટે તમને લપડાક મારી છે. તમારામાં થોડી પણ માનવતા, તમે એક રાજકીય પક્ષના આગેવાન છો, તમે સત્તામાં છો, તમે તમારી ભૂલને સ્વીકારી છે, તમે જાહેર પ્લેટફોર્મ પરથી માફી માંગી છે કે ભાઈ અમે આ આ ગુનો કર્યો છે, અમે આ લોકોને આરોપીઓને જે જેલ મુક્ત કર્યા છે એ બદલ અમારો પક્ષ કે અમારી સરકાર આપની માફી માંગે છે? નહીં. કેમ? કારણ કે મહિલા સન્માનની માત્ર વાતો છે. ભારતીય જનતા પાર્ટીમાં એવા એવા ધારાસભ્ય નેતા છે જે લોકો મહિલાઓના શોષણમાં, એમના જાતીય શોષણના ગુનામાં જોડાયેલા, આજ સુધી એના માટે મગનું નામ મરી પાડવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તૈયાર નથી. મણિપુરની ઘટનામાં આપણે વિડીયો જોયા જ છે. દેશના વડાપ્રધાનને લક્ષદ્વીપમાં ફોટો સેશન માટેનો ટાઈમ હોય, પણ ભારત અખંડ ભારતના જે મણિપુર જેવા રાજ્યમાં આજે સો સો બસો બસો દિવસ સુધી જે કતલેઆમ થતી હોય છતાં તેના નામે એક લાઈન બોલવા કે એક શબ્દ બોલવા જે તૈયાર નથી, તો કયા પ્રકારની ડેમોક્રેસીની આપણે વાત કરીએ છીએ?
એક બીજો એક છેલ્લો સવાલ છે મારો. Gujarat ગાંધીનું Gujarat કહેવાય, Gujarat સરદાર વલ્લભભાઈ પટેલનું કહેવાય, Gujarat મોરારજીભાઈ દેસાઈનું કહેવાય.
તે જ ગાંધીના ગુજરાતમાં ગિફ્ટ સિટીમાં વિકાસ માટે ભાજપ સરકાર કહે છે કે વિકાસ આર્થિક રીતના ડેવલપ કરવા માટે દારૂબંધીના નિયમોમાં હળવો ફેરફાર કર્યો, છૂટછાટ આપી. કોંગ્રેસે વિરોધ કર્યો છે, પણ સરકારે એનો નિયમ યથાવત રાખ્યો છે. આપ શું માનો છો, આ છૂટછાટથી ફાયદો થશે કે આ છૂટછાટથી ગુજરાતના યુવાઓ માટે ક્યાંક મુશ્કેલી ઊભી થશે?
ભાઈ, ડેવલપમેન્ટ હોવું જોઈએ અને પરિવર્તન સંસારનો નિયમ છે. એ નિયમ હું બી એક ભણેલા ગણેલા વ્યક્તિ તરીકે હું માની શકું, પણ નિયમો એવા ના હોવા જોઈએ. આજે આખી દુનિયાનું કલ્ચર જે છે, આખા દેશ વિદેશમાં આપણે જઈએ છીએ, ભારત દેશમાં બિહાર જેવા રાજ્યે જ્યાં દારૂની છૂટ હતી, તેમણે બિહારનું ડેવલપમેન્ટ કરવા માટે દારૂબંધીને અમલ લાવે. કેમ લાવે? કારણ કે લોકોને ખબર છે કે ભાઈ દારૂ, જુગાર કે પછી અન્ય કોઈ પણ વ્યસનની બધી હોય, એ આફ્ટર ઓલ કોઈ પણ મજૂર માણસ હોય કે જે રોજે રોજ રોજગારી કરીને ઘરે જે પૈસા થોડા ઘણા કમાઈને લાવતો હોય, આજે દારૂ ખુલ્લે ખુલ્લા વેચાવા લાગશે તો કેટલા ઘરો જે અનાથ થશે, કેટલા ઘરમાં રોજગારના જે બેરોજગારીના પ્રશ્નો છે, અને એમાં પણ જો દારૂની છૂટ આપવામાં આવશે તો બેરોકટોક લોકો દારૂ પીવા લાગશે. ગુજરાતનો જે વિકાસ છે, આ તમે કહો ભારત દેશના આટલા બધા રાજ્યોમાં Gujarat સો કરતાં વધારે વર્ષથી ડેવલપ રાજ્ય તરીકે આવે છે. આજે ગુજરાતનો જે વિકાસ છે એ દારૂબંધી હતો છતાં પણ થયો છે. ગુજરાતના જે ઉદ્યોગપતિઓ છે, ગુજરાતના જે વેપારીઓ છે, એ દેશ વિદેશમાં હજારો કરોડોનો ધંધો કરે છે. ગુજરાતમાં આજ સુધી તો આવી જરૂરિયાત ઊભી નહીં થઈ. પણ મેં કીધું એમ કે જે ગાંધી સરદારની વિચારધારા છે કોંગ્રેસની, એની ભારતીય જનતા પાર્ટી પહેલેથી વિરોધી છે. એનું તાજું ઉદાહરણ એ છે, જ્યારે ગાંધીજી અને સરદારની જ્યારે ચૂંટણીમાં જ્યારે વાતો કરવામાં આવે છે ભારતીય જનતાના જનતા પાર્ટીના નેતાઓ દ્વારા, ત્યારે એ લોકો એ ભૂલી જાય છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ બહુમતીવાળી સરકાર હોવા છતાં જામનગર જેવા શહેરોમાં ગોડસેના મંદિર બનેલા છે અને મંદિર આપણી સામે જ બનેલા છે. ત્યાં ભારતીય જનતા પાર્ટીનું પ્રશાસન એકદમ કુંભકર્ણ નિંદ્રામાં સૂઈ જાય અને જે ગોડસેના મંદિર ગાંધીની ભૂમિ પર બનતા હોય અને જે સરકારનો એમાં હાથ હોય, તો હું માનું છું કે ચોક્કસ એ લોકો ગાંધી સરદાર.
તો congress આવા મુદ્દાઓને કેમ નહીં ઉપાડતી અમિતભાઈ?
મેં આપને પહેલાં કીધું ભૂમિકભાઈ કે જ્યારે ગિફ્ટ સિટીના બાને શરૂઆત ગિફ્ટ સિટીથી કરી, અને હું આજે છાતી ઠોકીને આપના ઇન્ટરવ્યૂમાં કહું છું કે આજે નહીં તો કાલે, હું આ એડવાન્સમાં કહું છું, ગુજરાતમાંથી દારૂબંધી ઉઠાવવા માટેનું આ પહેલું પગથિયું છે. સ્ટેપ બાય સ્ટેપ તમામ એવા શહેરો, પ્રવાસન સ્થળો પરથી ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો દારૂબંધી ઉઠાઈ લેશે. એટલા માટે કે જે હજારો કરોડો રૂપિયાનો જે રોજગાર એમને દેખાય છે, એમાં બિઝનેસ દેખાય છે, સત્તામાં આવી ગયા છે, ઉદ્યોગપતિઓ સાથે એમના સારા સંબંધ છે એવું તો જગજાહેર છે. એમના જે માનીતા બે ચાર ઉદ્યોગપતિઓ છે, એમને જે એક કોન્સેપ્ટના ભાગરૂપે જે એ લોકોને પ્રવાસનનું ડેવલપમેન્ટ કરવાના બહાને કે ક્યાંક એમના પ્રોજેક્ટને સફળ કરવા માટે જે રીતના કમલમમાં રાતના સાત વાગ્યા પછી સંગઠન બાદનું જે ફંડિંગ માટેની જે મિટિંગ હોય છે એ મિટિંગોમાં આ પ્રકારના જ કોન્સેપ્ટ સેટ થતા હોય છે અને એના જ પરિણામ સ્વરૂપ સંગઠનના માણસો ક્યાંક ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોય છે અને કમલમના જેવા માણસોને જ્યારે મીડિયા ઉજાગર કરે છે ત્યારે એવું બોર્ડ પણ મારવું પડે છે કે એ ભાઈને એવું કહેવામાં આવે છે કે ભાઈ કમલમમાં તમારા માટે પ્રવેશ બંધી છે. આવા પણ આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં છે. ક્યાંક એમની આંતરિક લડાઈ અત્યારે એ જ છે કે ભાઈ સત્તામાં જઈએ, સમુદ્ર ભરેલો છે, જેટલે ડોલ પાણી કાઢી શકે એમ અત્યારે સત્તામાં જઈએ, ભ્રષ્ટાચારના જેટલા પૈસા ઘર ભેગા કરાય, સંગઠનના માણસ હોય કે સરકારમાં બેઠેલા મંત્રી હોય, દરેકને ખબર છે કે ભાઈ આજે સત્તામાં જઈએ કાલે અમને પક્ષ ચાન્સ આપશે કે નહીં આપે. અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં એ સિઝન ચાલે છે કે ભાઈ નવા ચહેરા, નવા ચહેરા, એ નવા ચહેરા બહાનું છે. જે જૂના ચહેરા જે એટલી હદે ભ્રષ્ટાચાર કરે છે અને ભ્રષ્ટાચારના પૈસા પાછા પાર્ટી ફંડમાં આપતા નથી, વ્યક્તિગત વપરાશમાં લે છે. એટલે ક્યાંક આ પ્રકારનો નવો કોન્સેપ્ટ લોકોની આંખોમાં ધૂળ નાખવા માટેનો છે. હકીકતમાં ભારતીય જનતા પાર્ટીના શાસકો બેફામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, પોતાના ઘર ભરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે સરકારી જમીનો છે, સરકારી કોન્ટ્રાક્ટ છે, એમાં એમના માનીતા લોકોને ફાયદો કરાવીને એમની જોડેથી જે લાભ સ્વીકારે છે અને લાભ સ્વીકારવાની જે એમની નીતિ છે એ જ આ દારૂબંધી ઉઠાવવા માટેનો કોન્સેપ્ટ એમના બેક ઓફ the mind ચાલી રહ્યો છે. આજે નહીં તો કાલે એ લોકો ગુજરાતમાં જો એમનું શાસન રહેશે તો હું ચોક્કસ માનું છું એ લોકો સો ટકા દારૂબંધી ઉઠાવી જ લેશે, કારણ કે એમને જે ચૂંટણી ફંડ માટે જે ઉદ્યોગપતિઓ ફંડ પ્રોવાઈડ કરે છે એ ઉદ્યોગપતિઓ સાથે એમની આ પ્રકારની ડીલિંગ થતી જ હોય છે, જે એડવાન્સમાં થતી હોય છે કે ભાઈ તમે ગીવ ટેકની નીતિ હોય છે, અમે તમને આટલું ફંડ આપીશું, બદલામાં તમે અમને ગુજરાતમાં આ પ્રકારનો સરળ માર્ગ કરી દો, અમારા માટેના અમુક દરવાજા ખોલી દો.
હમ
આ પ્રકારના કોન્સેપ્ટ અમારી વિચારધારા એ નથી. અમે આટલા વર્ષ શાસન કર્યું ગુજરાતમાં, દેશમાં આટલા વર્ષ, અમે આજ અમે આજ પણ એવું છાતી ઠોકીને કહી શકીએ કે Gujarat કોંગ્રેસે જ્યાં સુધી ગુજરાતમાં શાસન કર્યું છે, મુખ્યમંત્રી કોઈ પણ હોય, અમે ગાંધી સરદારની વિચારધારાને જીવંત રાખી છે. અમે એમના વિચારો પર ચાલ્યા છે. ચૂંટણીના પરિણામો અમારી તરફેણમાં આવ્યા કે અમારી વિરોધમાં આવ્યા હોય, પણ અમે આજ પણ એવું પ્રાઉડ સાથે કહી શકીએ, છાતી ઠોકીને કહી શકીએ કે જે ગાંધી સરદારની ભૂમિ છે એનું રક્ષણ અને એની વિચારધારાનું રક્ષણ કરવા માટે અમે દિવસ રાત એક કરીએ છીએ.
તો આ હતા અમિતભાઈ નાયક, Gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા. bb news વિશેષમાં બસ આટલું જ. નવા સમાચારની નવી અપડેટ સાથે અમે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.